અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે ગેરકાયદેસર હથિયારો અને જીવતા કારતૂસ સાથે ગંભીર ઇતિહાસ ધરાવતા બે આરોપીઓને ઝડપી લીધા છે. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગેરકાયદેસર હથિયારો અને જીવતા કારતૂસ સાથે ગંભીર ગુનાઓના ઇતિહાસ ધરાવતા બે આરોપીઓને ઝડપી લીધા છે. નવરાત્રિના તહેવાર દરમિયાન અને દિવાળી પહેલા સુરક્ષાના કડા પગલાંના ભાગરૂપે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે હત્યા, લૂંટ અને અન્ય ગંભીર ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓ હાલ બહારથી હથિયાર લાવીને મોટી ગુનાહિત પ્રવૃત્તિને આચરવાના છે. જેના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર I N ધાસુરાએ અને તેમના સ્ટાફે વોચ ગોઠવી મોહમ્મદ રાશિદ મંસૂરી અને અબ્દુલ રફીક શેખને ઝડપી લઈ તેમની પાસેથી દેશી બનાવટના બે તમંચા, ત્રણ પિસ્તોલ અને ચાર કારતૂસ કબજે કર્યા હતા. આરોપીઓ અમદાવાદ અને ઉત્તર પ્રદેશમાં ગેરકાયદેસર હથિયારો સપ્લાય કરતા મોટા નેટવર્કનો ભાગ હતા. ત્યારે આ બંને આરોપીઓને પોલીસે શંભુ ટેક્સટાઇલ્સની સામે દાણી લીમડાના કોઝી હોટલ રોડ નજીકથી ઝડપી લીધા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપીઓ એનડીપીએસ, હત્યા, ફાયરિંગ તેમજ રાયોટિંગના સહિતના ગંભીર ગુનામાં સંડોવાયેલા હતા. આ અંગે ક્રાઇમ બ્રાન્ચના એસીપીએ જણાવ્યું હતું કે બંને આરોપીઓ ગુજરાત અને અન્ય રાજ્યોમાં હથિયારના સપ્લાય સાથે જોડાયેલા હોવાથી હથિયારોની સપ્લાય ચેઇનને શોધવા અને ફરાર આરોપી સહિત અન્ય સહયોગી પકડવા માટે વધુ તપાસ ચાલી રહી છે. જય હિન્દ, જય ભારત.